હું કાંતિભાઈ રાંદેરિયા, સુરત પીપલ્સ બેંકના ડિરેક્ટર, લોકનાયક ન્યૂઝ સુરતના તંત્રી અને દક્ષિણ ગુજરાત માહ્યાવંશી સમાજ અને દલિત સમાજના નેતા તરીકે હું સુરત શહેર અને ગુજરાતની જનતાને રફતાર ન્યૂઝ સુરતના માધ્યમ દ્વારા એક શુભ સંદેશ આપું છું કે સુરત શહેર અને ગુજરાતની પ્રજા નવા વર્ષના આગમન દરમિયાન સુખ, શાંતિ અને સંપત્તિ અને તંદુરસ્ત રહે એવી અમારી શુભેચ્છા છે. તેમજ નવા વર્ષના દિવાળીના સમયમાં જે નાના વર્ગના જે વેપારીઓ છે, જે ફૂટપાથની ઉપર જે જે લોકો પોતાનું નાની નાની વસ્તુઓ વેચીને જીવન ગુજારે છે, તો તેઓને આપ સૌ મારફત નવા વર્ષમાં ઓનલાઈન ખરીદી ન કરતા આ વ્યક્તિઓને, આ નાના વર્ગને તમે પ્રોત્સાહિત કરશો અને એમની પાસે ખરીદી કરીને એમને ન્યાય આપશો એવું અમારું સજેશન છે. અને આપ સૌને અમારી આ વિનંતી છે કે નવા વર્ષમાં આપ એ લોકોને સપોર્ટ કરો અને નાના વર્ગને, નાના માણસોને આપ આ નવા વર્ષમાં એને સપોર્ટ આપીને એ લોકોનું ભવિષ્ય ઉજળું કરો એવી અમારી શુભેચ્છા છે. જય હિન્દ, જય ભારત.